porbandar સમસ્ત સિપાઈ જમાતની હાલમાં ચૂંટણીનું આયોજન થયું હતું, જેમાં ફિરોઝ ખાન પઠાણ અને ટીમ વિજેતા બની હતી, ત્યારે તેના અભિવાદનના એક ખાસ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ ચૂંટણીમાં ફિરોઝ ખાન, હાજી બસીર ખાન પઠાણ અને ટીમના સભ્યો વિજેતા બન્યા હતા. ત્યારે porbandar છાયા નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર અને વીજે મદ્રેસાના ઓન સેક્રેટરી, વર્લ્ડ મેમણ ઓર્ગેનાઇઝેશનના ગવર્નિંગ બોર્ડ મેમ્બર ફારૂકભાઈ સુર્યા તથા વીજે મદ્રેસાના પ્રિન્સિપલ ઇસ્માઇલ મુલતાની દ્વારા સન્માન અભિવાદન કરવામાં આવ્યું હતું અને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ અભિવાદનના કાર્યક્રમમાં ફારૂકભાઈ સૂર્યા દ્વારા સિપાહી જમાતના પૂર્વ પ્રમુખ મરહુમ ફેઝલ ખાન પઠાણને ખાસ યાદ કરી તેમણે સમાજ માટે કરેલા કામો વર્તમાન પ્રમુખ તેમના ભાઈ ફિરોઝ ખાન પઠાણ અને તેમની ટીમ આગળ વધારી મરહુમ ફૈઝલ ખાન પઠાણના સ્વપ્નને સાકાર કરશે તેવો વિશ્વાસ વ્યક્ત કરી સમાજને શિક્ષિત બનાવવા પ્રયત્ન કરવા પર ભાર મૂક્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.